ભગવાન કી જય. બદ્રી વિશાલ ભગવાનના સાનિધ્યમાં અમે અમારી યાત્રાનો ચોથું ધામ પૂર્ણ કરી લીધું છે, દર્શન કરી લીધા છે. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ ગુરુવાર અને બીજું સાત. તો બદ્રી વિશાલ ભગવાનનો ઇતિહાસ એવો છે, આ આખું વન બદ્રી એટલે કે બોરડી બોરડીનું હતું અને એમાં ભગવાન નારદ મુનિએ વૈકુંઠમાં જે ભગવાન શયન કરી રહ્યા હતા એમના આસન ઉપર, એમાંથી એમને જગાડ્યા અને જાગ્યા ત્યારે એમને સમાધિની ઈચ્છા થઈ, ત્યારે આ ક્ષેત્રમાં સમાધિ માટે આવવા ઈચ્છે છે. પણ જ્યારે આ ક્ષેત્રમાં આવ્યા ત્યારે જોયું તો આ સ્થાન તો શિવજીનું હતું, એટલે એમને એક યોજના બનાવી અને બાળકનું સ્વરૂપ લઈ અને રોવા લાગ્યા અને એમાં પાર્વતીજી મૈયાને દયા આવી, એટલે એમાં પાર્વતીજી મૈયા શિવજીને કે આ તો બાળક છે એને આવવા દ્યો ને. તે શિવજીને ખબર હતી આ નારાયણ છે, અહીંયા રોકાઈ જશે પછી જાશે નહીં, પણ તોય માનો આગ્રહ હતો એટલે વિષ્ણુ ભગવાનને પાર્વતીજી લે છે અને પછી એમને અંદર રાખે છે. અને પછી માતાજી જ્યારે બધા કાર્ય કરીને પધારે છે અને દરવાજો ખોલવાનું કહે છે ત્યારે ખોલતા નથી. ત્યારે વિષ્ણુ ભગવાન શિવ ભગવાન કહે છે હવે આપણે આ સ્થાનને છોડવું પડશે, હવે નારાયણના સ્થાન આપણે અર્પણ કરશું, એટલે આ સ્થાન વિષ્ણુ ભગવાનને અર્પણ કરે છે. અને બીજી કથા એ પણ છે કે જે લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનથી રિસાઈને જતા રહે છે ત્યારે નારાયણ તપ કરે છે અને ઘણા સમય પછી તપ ચાલ્યા કરે છે અને પછી લક્ષ્મીજી રિસાયા રિસાયેલા છે પણ પછી ખુશ થઈને પાછા આવે છે ત્યારે અહીંયા જોવે છે કે વિષ્ણુ ભગવાન તો તપ કરી રહ્યા છે, તો એમના ઉપર બોરડી ઝાડ સ્વરૂપે જે કંઈ બરફ આવતો હતો એમાં ઝાડ સ્વરૂપે એમના ઉપર રહ્યા અને તપ કર્યું. તપ કરતા વિષ્ણુ ભગવાનને છાંયો આપ્યો, એટલે વિષ્ણુ ભગવાન જ્યારે તપમાંથી જોયું ત્યારે એમને જોયું કે મારી ઉપર કોઈ વ્યવસ્થા કાંઈ કરેલી છે, તો એ એમને ખબર પડી લક્ષ્મીજીએ વ્યવસ્થા કરી છે, તો એમના ઉપર ખુશ થઈ અને આ સ્થાનનું નામ બદ્રી એટલે બોરડીનું વન, બદ્રીના નાથ એટલે લક્ષ્મીના નાથ પણ અને બદ્રીનાથ એવા બદ્રીનારાયણ ભગવાન આ નામ પડ્યું છે. નર અને નારાયણ પર્વત છે કે જે દુષ્ભજ રાક્ષસ હતો જેને સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના કરી અને એવું વરદાન માગ્યું હતું કે મારી હારે એક હજાર વર્ષ સુધી જે તપ કરે ને એ એ જ મને મારા એક કવચનો નાશ કરે ને એ સહસ્ત્ર કવચ જેને સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના કરીને મેળવેલા હતા. કથા બહુ લાંબી છે પણ એ જ નર અને નારાયણ ભગવાને કહેવાય છે ને કે એક ગણું દાન ને સહસ્ત્ર ગણું પુણ્ય, એવું મહિમા છે બદ્રીનાથનો. ખાસ તો જ્યારે આવો ત્યારે દર્શન કરજો. બદ્રીનારાયણ ભગવાન અંદર ઘણા બધા મંદિર છે, બાજુમાં તપ્તકુંડ અલકનંદયા છે, અલકનંદામૈયા છે અને નરનારાયણ પર્વત છે. તો તપશ્ચર્યા કરતા કરતા જો ધર્મદેવ અને મૂર્તિના દીકરા નર અને નારાયણ સ્વયં વિષ્ણુ સ્વરૂપ છે, એટલે એ નર નારાયણ ભગવાન નારાયણ તપ કરે અને રાક્ષસ સાથે લડાઈ કરે, એક કવચનો નાશ કરે, એ પાછા એમનો નાશ થઈ જાય, વળી પાછા નારાયણ તપ નારાયણ આવે એની હારે લડાઈ કરે, એ પાછો નાશ, એમ કરતા કરતા એ ઉદ્ભવ દંભોદ રાક્ષસનો નાશ કરી અને આ ધરતીને બચાવી છે. આપણને આવું પવિત્ર સ્થાન આપ્યું છે. અહીંયા પાંડવો પાંડવોનો પણ ખૂબ ઇતિહાસ છે અને ઘણા સમય પછી પરમાર રાજા કનકપાલે પણ આ ક્ષેત્રને પોતા સુરક્ષિત કર્યું છે બીજા આક્રંતાઓથી, અને જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે પણ આ તપ્તકુંડમાંથી અલકનંદામાંથી મૂર્તિઓ સ્થાપના કરી છે અને જગતગુરુ રામાનુજાચાર્યજી મહારાજે પણ અહીંયા આ મંદિરમાં ઘણું બધું યોગદાન અને મૂર્તિઓની સ્થાપનાઓ કરી છે. એવું આ પવિત્ર આપણું બદ્રીનારાયણ ધામ. આજે અમે ચાર ધામની યાત્રામાં આજે ચોથું ધામ પૂર્ણ કરી છે અને જે કંઈ અમને જાણતા હતા એ કથા ભગવાન કરી છે. અમારે કંઈ ભૂલ થાય તો માફ કરજો. એવું આ બદ્રીનારાયણ ભગવાનનું મહાત્મ્ય મહાત્મ્ય છે. જ્યારે પણ આવો ત્યારે બદ્રીનાથ ભગવાનના દર્શન અવશ્ય કરો. બોલે જય બદ્રીનારાયણ ભગવાન કી જય. બોલીએ અલકનંદા મૈયા કી જય, બદ્રી વિશાલ ભગવાન કી જય. જ્યારે પણ આવો ત્યારે માં ગંગા સ્વરૂપની માં અલકનંદા મૈયાના પણ દર્શન કરજો. જે પિતૃઓનો મોક્ષ કરનારી માં ગંગા અલકનંદા છે, તો એવા બદ્રી વિશાલના ચરણોમાં જ તપ્તકુંડથી નીચે આ અલકનંદા વહી રહી છે. જ્યારે પણ આવો ત્યારે જરૂરથી અલકનંદા મૈયાના દર્શન કરજો. મારા બધા પિતૃઓ, બધાના પિતૃઓ, મારા પરિવારના, મારા પિતાજી, ભાઈ, બે ભાઈઓ, પૂરા વસુધાના પિતૃઓને મોક્ષ કરે એવી અલકનંદાને વંદન. બધાનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવના. બોલીએ બદ્રી વિશાલ ભગવાન કી જય, ભગવાન કી જય. તો અમે બદ્રી વિશાલ ભગવાનના દર્શન કરી અને અમારું આજે ચોથું ધામ સંપૂર્ણ કરી અને ત્યાંથી ચાર કિલોમીટર બદ્રીનાથથી માણા ગામ, કે જે આપણા ભારતનું આમ પ્રથમ ગામ, અને આમ છેલ્લી ચાયની દુકાન, સરસ્વતી નદી, ભીમપુલ, વ્યાસ ગુફા, ગણેશ ગુફા, એવું આ પવિત્ર સ્થાન, એના દર્શન આપણે કરવા જઈ રહ્યા છીએ. તો બધા ભાઈ ભક્તજનો આપણે દર્શન કરીશું. જય બદ્રીનાથ ભગવાન. ગજાનન ગણપતિ મહારાજ કી જય. જે પુરાણ આપણા લખાણા છે ગણેશ ગુફા મણિભદ્રપુરી, જ્યાં પુરાણ અને મહાભારત લખાણું છે, કારણ કે વ્યાસજીએ જે કથા કીધી ગણપતિ દાદાએ લખી છે, એ આ ગણેશ ગુફાના આપણે બધા હરિભક્તો સાથે છે. તો એ માતાજી જો અહીંયા સુંદર મજાનું લખ્યું છે. અહીંયા વ્યાસજી દ્વારા અનેક પુરાણો અને મહાભારતનું ગણેશજીએ લિપિબદ્ધ કર્યું હતું અને બ્રહ્માજીની પ્રેરણાથી વ્યાસજીના વ્યાસજીએ શ્રી ગણેશ સ્મરણ કરી કાવ્ય રચના લેખનાર્થે ગણેશજીએ આ કાર્ય કર્યું. અને ગણેશજી લખેલું આ નિવેદન કર્યું છે કે આ લેખન ભારતસ્ય ભવતમ ગણનાયકમ ગણપતિ મયો પ્રોત્ય માનસે મનસા કલ્પિત રસ્ય. માણસને આ આ આનંદ દેનારો છે. અને એવો આ પવિત્ર ગણેશજીની ગુફા જે વ્યાસજી દ્વારા પુરાણો કીધા, એ મહાભારત અને અનેક પુરાણો એ ગણેશ ભગવાને લખ્યા છે. આ ગણેશ ગુફા. ગજાનન ગણપતિ મહારાજ કી જય. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય. તો આજે અમે બદ્રીનાથથી દર્શન કરીને માણા જે ચાર કિલોમીટર થાય અહીંયા ગણેશ ગુફાથી અમે વ્યાસ ગુફા આવ્યા છીએ, જે ગણેશ ભગવાને લખ્યું છે લિપિબદ્ધ. અને આ જગ્યા ઉપર મહાભારત અને અનેક વેદો પુરાણો વ્યાસજીએ લખ્યા છે, વેદ વ્યાસજીએ. અને તમે જોઈ લો, હું અનિલભાઈને કહીશ કેમેરામાં ઉપર કરે, તમે આજે પથ્થર જોવો છો ને, આપણને એમ લાગે પોથી છે. તો એ પવિત્ર સ્થાનના બહારથી દર્શન કરાવીશું, કારણ કે અંદર આપણે ફોટો અને વિડીયો માટે મનાય છે. તો અમારા હરિભક્તોને બધાને હરિભક્તોને બધાને આવરી લો થોડાક થોડાક. તો ખાસ આ જ્યારે પણ આવો ત્યારે વ્યાસ ગુફાના પણ તમે દર્શન જરૂરથી કરજો, એવી બધાને મારી નમ્ર પ્રાર્થના. બોલી વ્યાસ નારાયણ ભગવાન કી.
નમો નારાયણ, જય વ્યાસ નારાયણ ભગવાન. ભારતની છેલ્લી ચાયની દુકાન જુઓ, India first tea stop shop અને વેદવ્યાસજીની ગુફા, જે જગ્યાએ ભગવાને વેદવ્યાસ નારાયણે આપણા ગ્રંથોની રચના કરી હતી એ ગુફા. અને અહીંયાથી પછી આગળ પાક આપણે ચીનની બોર્ડર ચીનની બોર્ડર ચાલુ થઈ જાય છે. આ છેલ્લું આપણું ભારતનું છેલ્લું ગામ અને પેલું ગામ પોતે એ અહીંયાથી આ હા
અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનદ્વયમ.
ભારતનો ઝંડો પણ છે. એટલે ભારતનું છેલ્લું ગામ બધા જોઈ રહ્યા છો. આ છેલ્લી દુકાન, અહીંયાથી પછી ચીન ચાલુ થઈ જાય છે. હરિઓમ નમો નારાયણ.
આ છે આપણો સ્વર્ગનો રસ્તો, સ્વર્ગ રોહણ, જે જગ્યાએ પાંડવો અહીંયાથી સ્વર્ગ તરફ ગયા હતા એમ. આની આગળ વસુધારા છે. હવે વસુધારા જવા માટેનો અત્યારે એટલો ટાઈમ નથી, એટલા માટે આ સરસ્વતી માતાના નદીના કિનારે બિરાજમાન બેઠા છીએ. અને હવે અહીંયાથી વળી પાછા અમે પરત થશું. જય સરસ્વતી માતા.